પારુલ, તારો ભાઈ આપણા ઘરે આવ્યો હે તો હવે ચાણા પાછો જવાનો હે?
ચમ ચમ એવું પૂછો તમે?
આ તો ભાઈબંધનો દાડો એક જ દાડો રહેવાનું હોય બેન ના. આ કાલ ભાઈબીજ પતી જઈ, આ તીજ થઈ જાય, હજી પડ્યો પાડનજી.
પણ 2-3 દિવસ વધુ રોકાય તો તમને શું વાંધો હે?
પણ ભાઈ બેન ના કરે ભાઈ એક જ દાડો સારો લાગે. બે બેન ત્રણ ત્રણ દાડા દિવાળીએ શું અહીં દાટ્યું એનું? એના ઘરે મહેમાન નહીં આવતો, એને પાછું જવાની સમજણ નહીં પડતી.
પણ એ ખવડાવવું હોય તો મારે ખવડાવવું હોય, તમને કઈ વાંધો હે?
પણ એના ઘરે મહેમાન આવે, બુદ્ધિ તો એને સમજણ તો પાડ કે ઘરે મહેમાન આવતા હોય આપણે તો તું અહીંયા જા એમ.
એમ તો તમારા બુને હે ને 4-5 દિવસથી આઈને પડ્યા હે, તો તમારા બુનને કોણ જાય? મારા ભાઈને તમને નડે હે?
પણ મારી બુનને મારા બાપનું ઘર છે.
તો મારા ભાઈને શું હે તાણ અહીંયા?
એની બુનનું ઘર એ તો સમજાવું તને કે બુનના ઘરે એકાદ દાડો સારો લાગે ને આમે વરસમાં આવી રહ્યો, દર મહિનામાં બબે વખત આવે આપણા ઘરે, એને પાછું જવાની સમજણ નહીં પડતી.
તમારે તો એ 2 દાડા વધારે ને તોય તમને પ્રોબ્લેમ.
વાદના રે એનો વાંધો નહીં, મહેમાન આવે ને તો એમને નાસ્તો આલે, એ ઢળી ઢળીને ઈ ખાઈ જાય, મહેમાનને કશું હાથમાં આવવા દેતો નહીં.
એમ તો તમારા બુને આયા ને તાણે બધા નાસ્તાના ડબ્બા ભર્યા હતા, બરાબર? તો બધા ખાઈ ગયા અને શરદી થઈ જાય ને તોય નકરા ઠૂસ ઠૂસ કરે.